હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા નવા રેસીપીના વિડીયોમાં. તો આજે રેસીપી લઈને આવ્યા છીએ, તમને પણ કાયમ કામ આવે એવી રેસીપી. તો મિત્રો, થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ જશે કે આજે બનાવવા જઈ રહ્યા છીએ પાણીપુરીનું પાણી. તો પાણીપુરીનું પાણી કેવી રીતે બને છે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં બધી મળશે. કેમ કે તમારે ઘરે બનાવવું હોય કે કોઈ નાનો મોટો બિઝનેસ કરવો હોય, ધંધો કરવો હોય, તો એના માટે તમને બેસ્ટ ઉપાય બધી માહિતી મળશે અમારા વિડીયોમાં. તો પાણીપુરીનું પાણી કઈ રીતે બનાવી છે તો થઈ લીધી બનાવે તો અમારા વિડીયોમાં. આ તો છે ઘૂઘરા. ઘૂઘરા બનાવવાની પણ આપણે આગલા વિડીયોમાં તમને બધો જ સંપૂર્ણ માહિતી આપી હતી. તો આપણે આ ઘૂઘરા પણ બનાવી નાખ્યા છે, જોઈ શકો છો મિત્રો. મસ્ત મસ્ત આપણે ડુંગળીનું કટિંગ કરી નાખ્યું છે, જોઈ શકો છો, ડુંગળી અને કોથમરીનું. તો ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધી છે ધાણી. ધાણી બોલે તો કોથમરી, જોઈ શકો છો. આટલી આપણે કોથમરી લઈ લીધી છે. આમાં તો કેમ કે ધંધો કરી છે એટલે વધારે પ્રમાણમાં લેવી પડે. અને આપણે તીખું બનાવવું હોય પાણી તો તીખા મરચાં પણ લઈ શકશું. આદું છે, લસણ છે, આ બધી વસ્તુ લેવાની છે. અને ફુદીનો પણ આપણે વીણી નાખ્યો છે, જોઈ શકો છો. આ ફુદીનો કહેવાય, માર્કેટમાં પણ મળી રહેશે. તો ફુદીનાને આવી રીતે આપણે વીણી લઈશું, એનો પણ છોડવો જ આવે. આપણે લઈ લીધા છે મોળા મરચાંનું કટિંગ કરી નાખ્યું છે, જોઈ શકો છો. અને કોથમરી હવે આપણે કાપી લીધી છે. તો આ બધું કટિંગ કરી નાખ્યું છે, જોઈ શકો છો. હવે આપણે આ મિક્સરના જગમાં ભરી લઈશું. એમાં ભેગું ને ભેગું આપણે લસણ નાખી દઈશું, આદુનું કટકી નાખી દઈશું. હવે આમાં પણ થોડુંક આપણે પાણી ઉમેરી દઈશું એટલે ગ્રેવી થવામાં પણ ઇઝી રહે. તો મિત્રો, આપણે એમાં જેટલો આપણે બને એટલું પાણી નાખવાનું છે, ગ્રેવી બને એટલું. આપણે અડધો લોટો નાખી દીધું છે. હવે બનાવી દઈશું આપણે આમાં ગ્રેવી. તો મિત્રો, આવી રીતની કંઈક ગ્રેવી બની જાય છે, જોઈ શકો છો, લીલી લીલી મસ્તીની. તો મિત્રો, આપણે પાણીના જગમાં આપણે પાણી લઈ લીધું છે. 6થી 7 લીટરની આપણે ભરી લીધું છે પાણી. એટલું આપણે પાણીપુરીનું પાણી બનાવવાનું છે. એમાં આપણે મિત્રો આ ગ્રેવી બધી ઉમેરી દેવાની છે. આમાં મિત્રો આપણે બધી ગ્રેવી ઉમેરી દીધી છે અને મસ્ત મસ્ત કલર થઈ ગયો છે, જોઈ શકો છો તમને. આપણે એવો કાંઈ કલર નાખવાનો નથી, પાણી મસ્ત મસ્ત ઓર્ગોનિક જ બનાવવાનું છે, કલર નાખ્યા વગરનું. કોઈ વસ્તુ એવા મસાલા નથી નાખવાના જેથી કરીને આપણને ગ્રાહકને તકલીફ પડે. તો મિત્રો, બની ગઈ છે ભેગી આપણે બટેકાના માવામાં તીખી ચટણી કરવા માટેની. આ તીખી ચટણી પણ બની ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ પાણીમાં કયા કયા મસાલા ઉમેરવી છે મસાલા એ તમને બધાય બતાડવીને કેવું ટેસ્ટમાં બને છે પાણી, સંપૂર્ણ માહિતી મળશે આ વિડીયોમાં. જો તમને આવા જ વીડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે આ છે લીંબુના ફૂલ છે, આ મીઠું છે, આ ડોલર મસાલો છે, જેવો ચટપટી મસાલો આવે છે, આને તુફાન મસાલો કહેવાય છે. આ તુફાન મસાલો છે, આ ગરમ મસાલો છે, જોઈ શકો છો મિત્રો, સિલ્વર ગરમ મસાલો. આ સ્પેશિયલ પાણીપુરીનો મસાલો જે પાણી બનાવવામાં થોડોક ટેસ્ટી વધારે આવે છે, એને ટાવર મસાલો કહેવાય છે. અને આ સંચળ છે, તમે જોઈ શકો છો મિત્રો, આ ભારેમાં સંચળ છે, મીઠાનો ભાગ ના આવે એમાં, સ્પેશિયલ સંચળ છે. તો આટલા જ છે આપણી પાસે મસાલા, તમે જોઈ શકો છો મિત્રો. આપણે આવી રીતે દેશી મસાલાના પાણી ટેસ્ટી બનાવી છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, ખૂબ જ ટેસ્ટી પાણી આપણું બની ગયું છે, જોઈ શકો છો મિત્રો. ઓર્ગોનિક મસાલા વગર, એટલે કે આપણે કોઈ એવું કેમિકલ મસાલો વાપરતા નથી મિત્રો. જે તમને બતાવ્યા વિડીયોમાં એ જ બધા મસાલા છે. કોઈ કલર વગરનું પણ લીલું પાણી છે, જોઈ શકો છો મિત્રો. કલર પણ નહીં નાખવાનો, જે કોથમરી અને ફુદીનાને લીલા મરચાં એનેથી જ પણ કલર આવે છે મિત્રો. આપણે કલર પણ નથી ઉમેરતા, જોઈ શકો છો મિત્રો. તો આવી રીતે કંઈક હતી બનાવવાની રીત. તમે કેવી રીતે પાણી બનાવો છો પાણીપુરીનું, જરા અમને પણ કમેન્ટમાં જણાવજો, જેથી કરી અમે પણ તમે બીજો ભાગ પણ લઈને આવી શકી કે અમે પણ તમારી ઘરે બનાવી શકીએ છીએ. જોઈ શકો છો મિત્રો.
તો કેવો લાગ્યો અમારો વિડીયો આજનો પાણીપુરીનું પાણી બનાવવાનો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હા, બાય બાય.